આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતોને આઠ હજારનો હપ્તો. આગામી કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસમાં ખેડૂતો માટે મોટી રાહતની આશા જાગી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને મળતી વાર્ષિક સહાય રકમ છ હજાર રૂપિયાથી વધારીને આઠ હજાર રૂપિયા કરવાનું વિચારી રહી છે. આ માટે બજેટમાં ફાળવણી ત્રીસ ટકા વધારીને એંસી હજાર કરોડ રૂપિયા કરવામાં આવી શકે છે. જૂનમાં યોજાયેલી પૂર્વ બજેટ બેઠકોમાં ખેડૂત સંગઠનોએ નાણાપ્રધાન નિર્મલા સીતારમન સમક્ષ આ માંગણી મૂકી હતી. કિસાન યુનિયનના બદ્રીનારાયણ ચૌધરીએ જણાવ્યું કે સરકારને આ સહાય રકમ વધારવા વિનંતી કરવામાં આવી છે. મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો ભારે વરસાદના કારણે શાળાઓ બંધ. ભારે વરસાદના કારણે દેશના ઘણા રાજ્યોમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે, જેમાં ઉત્તર ભારત, ઉત્તર પૂર્વ તેમજ દક્ષિણ ભારતના ઘણા રાજ્યોનો સમાવેશ થાય છે, જ્યાં સતત વરસાદને કારણે વિનાશ થાય છે, જેના કારણે બાળકોના ભણતર પર પણ માઠી અસર પડી રહી છે. જેમાં કેટલાક રાજ્યોમાં છેલ્લા ઘણા દિવસોથી શાળાઓ બંધ છે. સરકારને બાળકોની સુરક્ષા માટે તમામ ખાનગી અને સરકારી શાળાઓ અને કોલેજો બંધ રાખવાની ફરજ પડી છે. મિત્રો, બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદની ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, તેથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તે દરમિયાન માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. બીજી તરફ ગીર સોમનાથ જિલ્લામાં મેઘરાજા જોરદાર વરસ્યા છે. આ સિઝનમાં પહેલીવાર ગીર સોમનાથના નદી નાળા અને વોકળાઓ છલકાયા છે. જૂનાગઢમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદ આવ્યો છે. વરસાદી પાણી પણ ભરાયા છે. અન્ય સમાચાર તરફ નજર કરીએ તો આજે મોદી કેબિનેટની બેઠક, પીએમ કાર્યકર્તાઓને મળશે. વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં આજે કેન્દ્રીય કેબિનેટની બેઠક યોજાશે. બેઠકમાં બજેટ સત્રને લઈને ચર્ચા થઈ શકે છે. આ સિવાય પીએમ મોદી સાંજે છ વાગે બીજેપી હેડક્વાર્ટરની પણ મુલાકાત લઈ શકે છે. આ દરમિયાન તેઓ પાર્ટી કાર્યકર્તાઓને મળશે અને યુપીમાં ચાલી રહેલી રાજકીય ખેંચતાણ વચ્ચે વડાપ્રધાનની કાર્યકર્તા સાથેની મુલાકાત મહત્વની રહેશે.